સીઆરપીએફ જવાન મુકેશ કુમાર ગામીતે દેશનું સન્માન વધાર્યું. ભારત માતાના જાંબાઝ સપૂત મુકેશ ગામીતને માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રોપદી મુર્મુના હસ્તે શૌર્યચક્ર પુરસ્કાર એનાયત કરવામાં આવ્યું. નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલા સન્માન સમારોહમાં ભારત દેશના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રોપદી મુર્મુના હસ્તે તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાંપાવાડીના શ્રી મુકેશકુમાર ગામીતને શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. વીરતા, શૌર્ય અને પરાક્રમનો પરિચય આપતા એકસઠ સીઆરપીએફના કોન્સ્ટેબલ શ્રી મુકેશ ગામીતે માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું કે, વર્ષ બે હજાર એકવીસમાં મને ક્વિક એક્શન ટીમમાં સામેલ કરવામાં આવ્યો. અસાધારણ વીરતા માટે સન્માનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રોપદી મુર્મુના હસ્તે શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત થયેલા શ્રી ગામીતે એ પ્લસ પ્લસ કેટેગરીના આતંકવાદીને ઠાર કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી ગામીતે ક્વિક એક્શન ટીમમાં સામેલ કરાયો. આ ટુકડીમાં સામેલ જવાનોને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવા માટે વિશેષ તાલીમ આપવામાં આવે છે. રાષ્ટ્રપતિશ્રીના હસ્તે શૌર્યચક્ર પુરસ્કાર પ્રાપ્ત કરનાર તાપી જિલ્લાના જવાન મુકેશ ગામીતે તાપી જિલ્લાની સિદ્ધિઓમાં ઉમેરો કર્યો છે. સાથે આદિવાસી સમાજના ગૌરવ એવા શ્રી મુકેશ ગામીતે હવે દેશનું ગૌરવ છે, જે તાપી જિલ્લા સહિત દેશના નવયુવાનો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. તાપી જિલ્લા વહીવટીતંત્ર સહિત ગ્રામજનોએ શૌર્ય ચક્ર પુરસ્કાર પ્રાપ્ત કરવા બદલ શ્રી મુકેશ કુમાર ગામીતને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. Bureau report, Gramin Today News, Tapi.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.